એ દિન દિન ઘડી ઘડી, એ દિન દિન ઘડી ઘડી ને જીવન મારું જાય, એમ આપ ગુરુ જો નહીં મળો તો સુગતિ મારી થાય. મારો હેલો સાંભળો હો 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 જી. એ વનથળના વાસી, અરે વનથળના વાસી, એમાં ગુરુ સુખ રાશિ, પ્રેમ ભક્તિ પ્રકાશી, તમને સમરૂ વારંવાર. મારો હેલો સાંભળો હો જી, હો જી રે, મારો હેલો સાંભળો હો જી. એ રણુજાના રાજા, એ રણુજાના રાજા, અજમલજીના બેટા, વીરામદેવના વીરા, રાણી નેતરના પથાર, મારો હેલો સાંભળો હો જી, હો જી રે, મારો હેલો સાંભળો હો જી. ભાઈ, અલખ ધણીના ચરણોમાં વંદન કરી લાઈવની શુભ શરૂઆત કરું છું. ત્યારે મારા પ્રથમ.